નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો navsari live અને ZATPAT NEWS. યુવકની હત્યા કરી લાશને ખેતરમાં દાટી દેવામાં આવી. નવસારીના અબ્રામા ગામથી એક લાશ મળી આવી. 25 દિવસ પહેલા એક યુવક ગુમ થયો હતો અને એ અંદરમાં ત્રણ શખ્સોને પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે નવસારીના જલાલપોર તાલુકાના અબ્રામા ગામથી ગુમ થયેલા યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે યુવકની હત્યા નિપજાવી અબ્રામાના એક ખેતરમાં લાશને દાટી દેવામાં આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ માટે ખસેડી છે. અબ્રામા ગામનો આશાસ્પદ યુવાન મોહમ્મદ નિસાર કાપડિયા 25 દિવસ પહેલા ગુમ થયો હતો. યુવાન ગુમ થતાં જ તેના પરિવારે જલાલપોર પોલીસને આ બાબતે જાણ કરી હતી અને આજે જલાલપોર પોલીસને ગુમ યુવાનની હત્યા થઈ હોવાની માહિતી મળી હતી. સાથે જ તે હત્યા તેના નજીકના મિત્રએ કરી હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. ત્યારે ડીવાયએસપી, એસડીએમ, ડોક્ટર અને પરિવારજનોની હાજરીમાં દાટી દેવાયેલી લાશ બહાર કાઢીને પીએમ માટે મોકલી આપવામાં આવી છે. ત્યારે સાથે જ જલાલપોર પોલીસે ત્રણ શંકાસ્પદ ઇસમોની અટક કરી આગળની કાર્યવાહી માટે તપાસ હાથ ધરી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।